આ ભાઈ ચાલુ કરીએ. પાછળ કોકનું મોનેકો છે. આ કાઉન્ટર ઉપર કોઈ નથી. આગળ જવું કેમ?
કોકે મૂક્યું હે.
એ કાના, ચોકલેટ વોકલેટ આવા
ડાયરેક્ટ સેટિંગ.
એક થઈ ગયું, આઠમ નું થઈ ગયું ભાઈ.
ડાઉનફોલ કરી નાખ્યું આપણી કંપનીની.
કા ભાઈ, ગુડ મોર્નિંગ ગાઈઝ, આપણે પાછા આવી ગયા હી અને
શીતળાઈમાન મંદિર પાસે ગોવાયા.
આખું Welcome to our new vlog.
ક્યાં આવી ગયા?
Guys, welcome to our new vlog. આપણે પાછા વ્લોગમાં આવી ગયા કેટલા ટાઈમ પછી. અને આપણી હારે છે ભાઈ ભરત.
ડાઉનફોલ હાલતો બીજા છે.
આમ દેખાડ પબ્લિક તો અમને.
વાહ, આનું સીટિંગ પણ એક નંબર છે.
તો Jay Dwarkadhish, જય માતાજી. આપણે જઈએ અત્યારમાં Dwarka, બને રહેજો બ્લોગમાં.
તો ઊભા કરો સાહેબ ને ગુમડું છું.
હું બોલું?
ગાડી આવી ગયા, આ બે બે
ઈ ને અમારે પછી તમારે કાપવું પડે, હું બોલે.
જય હિન્દ, જય ભારત ગાઈઝ. આજે છે 15મી ઓગસ્ટ અને અત્યારે આપણે ચા પીવા ઊભા છીએ અહીંયા હોટલે. ભારત માતાની જય. અને આ શું છે? ઉઘાડ પગે તમે જાવશો Dwarka? માનતા હે ઉઘાડ પગે જવાની માનતા હે, પણ ફોર વ્હીલમાં કે
ફોરવર્ડમાં પગ આમ આમ કરે એટલે.
અહીંયા કંઈક ન્યૂઝ બ્યુઝ વાંચે છે. શું છે? શું વાંચે છે?
રાશિ આજનું શું છે?
સાચી વાત.
કુટુંબિક સારું છે.
આજનું મારે સારું છે, પૈસા પૈસા આવે એમ છે.
હા.
આ ધન રાશિમાં તો ભોળા બધા પૈસા છે.
ક્યાં છે ધન?
છેલ્લેથી ચોથી હું લખેલ છે તો વાણી સાવચેતીને વાપરવી, સામાન્ય નાણાકીયની ભીડ જણાય. અત્યારથી ભીડ જણાય, ધ્યાન રાખજો.
પૈસા વાળો એટલે આ જ છે.
તારી રાશિમાં ભી જણાય છે ભાઈ નાણાંની. ખિસ્સું થોડુંક.
પાછા આમાં લખેલ છે, આનંદમય જણાય અને અતિ ભાવુકતાથી સાવધ રહેવું.
મારા શું છે?
તારું છે.
પૈસા ही પૈસા હોગા.
ભીડ જણાય, તારે ખિસ્સા ના જાય નહીં, જોજે.
પાછળ કોકનું મોનેકો છે. આ કાઉન્ટર ઉપર કોઈ નથી. આગળ જવું કેમ?
કોકે મૂક્યું હે.
ઓલા ભાઈ નું છે તો લઈ લીધું.
ગમે ને હું હાથ મારતો હાલ લઈ દો, હાલ બોલે ભાઈ,
લઈ દો.
હાલે લઈ
ઈ આગળ મીઠા માવા ચોકલેટ ને દુનિયા.
આની પાસે નાણાકીય ભીડ જણાય.
બેવું સર ઘોડા ઉપર બેવું, તારે બેવું દીદી?
નહીં
હાલો. તો ગાઈઝ અહીંયા રસ્તામાં હનુમાન દાદાનું મંદિર આવતું હતું, ત્યાં આવ્યા હતા, પણ ત્યાં અલાઉ નહોતું.
મસ્ત લોકેશન
હા, મસ્ત લોકેશન છે. કેવું છે પીઠાભાઈ લોકેશન? આમ ફેર તો પાછળ વાળ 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 સ્ટાઇલ છે ભાઈ.
બચપન છે.
હમ.
ફોટો પડ લે, ટેકી કરી અહીંયા, ટેકી કરી ફોટો પડ લે, ફોટો
હા.
तुम खुद देखो, ये देखो, है मुझसे कोई स्मार्ट? बताओ।
પાછળ ઓલું ભૂ ભૂ ફૂટી ન જાય.
તો ગાઈઝ ફાઇનલી પૂગી ગયા Dwarka. ગાડી મૂકીને જઈ મંદિર.
આ આવે હો. આમાં બાય, આમાં કોપીરાઇટ નો લાગે.
નો લાગે.
કોઈ સાળો નહીં કરવાનો, ભાગ.
બાજણ થઈ બાજણ, પોલીસ વાળા હતા તોય બાજણ થઈ.
The next day.
Good morning, Jay Dwarkadhish. બીજી હવાર આપણી અને Janmashtami એમાં અને આપણે Dwarka અને એમાંય લીપમાં ક્યાં શું કરો છો?
એટલે એ તળિયે નથી જવાનું, પાતાળમાં ક્યાં લઈ જાય? બે નંબર નહીં, એક નંબર, ગ્રાઉન્ડ ફ્લોર.
આ તો અંબાણીનો રાઈટ હેન્ડ લાગે એમ છે તો, બ્રાઉન કલરનું બેગ ને
રિયલી? ઉભો રહે, આખું આખું આખું.
પૈસા લઈને જસ. હાલ બહારની. ઓકે ઓકે ગાઈઝ, અત્યારે વાગ્યા છે 3:19 અને અત્યારમાં આપણે અહીંયા Dwarka સમાજવાડી હતી પોથી યાત્રાનું આયોજન છે. ઠેઠ મંદિર સુધી Dwarkadhish ને લઈને જાહે. ક્યાં ગયું ઓલું કાન્હા વિના વિચાર મારી થોડો. હા, અહીંથી આપણે જગત મંદિર સુધી પોથી યાત્રામાં જવાનું છે, બરોબર?
Dwarka મંદિર, Dwarka મંદિર.
આની પોથી યાત્રાનું આયોજન છે અને અહીંયા ધ્વજાનું છે. તો હાલો આપણે પોથી યાત્રામાં જોડાશું, બનાવી રહેજો.
હજી આમ જો
હા,
સીધી લીટીના વારસદાર.
આમાં હું લખ્યું જો, કૃષ્ણવંશી.
ઓકે.
બોલવામાં ભાઈ ઓલા દુપટ્ટા લેવા હાટુ, ગમછા લેવા હાટુ ગોત રખડે છે.
गोलमाल है भाई, सब गोलमाल है।
Do ba do ba do ba do ba do.
મને જાવું ક્યાં એમ કે શરમ થાય બિચારાને. આવ્યો આવ્યો આવ્યો, ભૂંડો લગાડો, દાંત કાઢજો, દાંત કાઢજો. ઓય પીઠા, દાંત કાઢજો ઘડી.
એ દાંત કાઢજો બધા.
હાલો હાલો, એ દુપટ્ટા વગર આવ્યો.
ગુંડો લાગ્યો.
હવે ક્યાં જાત?
ઓકે,
ક્યાં જાત?
Because જવું છે.
ઓહો હો, ઇંગ્લિશ.
ઓ ઇંગ્લિશ.
કોકને ખબર પડી ને રાજુલા નાયર ને ઇંગ્લિશ આવડે થોડું ઘણું.
હા,
હરક પદુડો,
કેવો?
હરક પદુડો, હરક પદુડો.
આ બીજો રસ્તો ડિસ્કો કરે ને એટલે ખબર હે.
તડકો બહુ છે.
હા, તડકો બહુ છે. તડકો નથી.
કેમ જાવ શોભાયાત્રામાં? તડકો બહુ, તડકો બહુ.
એ પીઠા, તારે આગળ રેવાય.
અમે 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 અર્ટિગામાંથી સનરૂફમાં બેસી જાય, હું પીઠો
હટી જાવ ચંદ્રુપ ને તોને ઓલી આ જીપ સીમ બેહાર દો, આગળ વે લટકાડી દો.
કરીએ ને આગળ ફાસ્ટ.
તું ઠરો Kanudo છો.
હા.
શેઠ ને મારે બે શબ્દ બે આયોજક.
આ રીજો આગળ જો. એ આયોજક, ઓય
પેસી પેસી મેરી એને
ગામનું આયોજન મૂકીને અહીં આવી ગયા, Dwarka આયોજન કરો. રેડી છે ને? રથ બથ જોઈ લીધો ને?
ચેક કરતા હતા સાહેબ.
કઈ કેવું પીઠાભાઈ તમારે?
અરે કાંઈ ન ઘટે. આ તમારું આયોજન સારું હતું અહીંનું. યા યા because
કે આહિર સમાજના અગ્રણી રાજુલા પંથકના પીઠાભાઈનું હમણાં સન્માન થયું છે.
કોણ એ? કોણ ભાઈ? ક્યાં વયા ગયા?
આમ આગળ
અહીંયા અહીંયા આવો,
ન્યોંગ જાતો હે.
આગો આગો ભાગે છે આપણે.
અહીંયા આવો.
એને ખબર આ દીકરા લઈ લે,
સન્માન કર્યું.
એ મને એમ કે પાણી પીવા તો બીપી લો થઈ જાય, મેં કીધું મળી જાય રસ્તામાં.
અહીંયા ભળી ગયા ને છે ને.
ઈ બી કે ના પાડે.
હાલો હાલો.
ડાયરેક્ટ સેટિંગ કર્યું.
વહીવટ કરી નાખ્યો ડાયરેક્ટ.
ડાયરેક્ટ સેટિંગ.
એક એક થઈ ગયું, આઠમ નું થઈ ગયું ભાઈ.
ડાયરેક્ટ કરી નાખ્યું.
હા, હવે પછી ખાવું આપણે.
હા,
મહેશ ગાઈસ, રેલીમાંથી બે જણા ભૂલા પડ્યા. આ ક્યાં જતા ખબર નહીં, ક્યાં જાવ?
આ રેલી માંથી બે જણા ભૂલા પડ્યા. મને ઓલા ભાઈ કહેતા હતા કે તમે રેલી આમ સીધી, કે મેં તો અમારે પ્રસાદી લેવા જવાની, એટલે મેં તો અંદર ગીર્યા.
હા,
અમે તો ના, અમે તો અહીંથી સીધા સીધા
તો તમને પોલીસ વાળા નહીં રોકે ને કઈ?
રોડ રોકે મંદિરમાં દર્શન કરાવું.
નહીં નહીં.
વીઆઈપી વીઆઈપી પાસે પીળો પાસે
સમજો કિલો પાંચ
ડાયરેક્ટ.
ગાઈસ, નવી બ્રાન્ડ નો શર્ટ લોગા છે,
ઓલો ઓલો
બીસવીન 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 એ આવે નવું, બીસવીન આવે નવું.
બીસવીલ લોગા વાળો બીસવીલ.
Because
because બીસવીન ખબર પડે તો બીસવીન.
એને ખબર નથી ગાઈસ. હા હા, એ બ્રાન્ડ નો શર્ટ આવે ને, મસ્તી નો આવે.
હા, જોયો બીસવીન
<laughs>
જોયું?
હા, જોયું જોયું. આ કેતો નહીં કાંઈ.
બીસવીન. શું કહો,
બોલ, આ બોલી જાય કાંઈ કબીલ.
રાસ રમવા જવું છે? ગાઈસ, ક્રેઝી વાળાને આમંત્રણ આપ્યું તો એમ કેતા હતા, પણ અહીંયા આવ્યા હજી કોઈ ધડા છે નહીં, અમને કોઈ બોલાવતું નથી કઈ આમંત્રણમાં. એમ નથી કીધું સ્ટેજ ઉપર આવો, બધા નામ લેવાય કે અમારા જ નથી લેવાના.
ઓલું દે,
આનું મોઢું પડી ગયું.
ઓલું દેખાય, ઓલું દેખાય.
આખી દુનિયાનો નાથ કાનો મારી આંગણે પૂજાઈ અલબેલો. આખી દુનિયાનો નાથ કાનો મારી આંગણે પૂજાઈ અલબેલો. આયો આઠમની મધરાત ગોકુળમાં નંદ ઘેરે આનંદ ભયો આજ મન મોહી.
આપણે તો આવડતો નથી ગાઈસ, આ બધા લે છે સમજાણું, આ બધા લઈ આવ્યા, આપણે આવડે ને આપણે બહાર ઊભા.
બોલો Dwarkadhish.
બોલો
બોલ.
રાતના 2:30 વાગ્યા અને ધાણા દાળ ખાવી. બે ધાણા દાળ આપી, પાટ ઊભો ઊભો ખાઈ ગયો.
આઈટમ રહ્યો તો ને.
8 વાગે ધાણા દાળ ખાઈ ન જવાનું.
ભૂખ લાગી.
મીરાજની જેમ મૂકી દે, સગળવાની હોય ધાણા દાળ.
હા,
ઈ હાલે કેટલા 100 કિલોમીટર હાલે મીરાજની ત્યાં મૂકી દે.
આ ગાડી બે ખૂટે અમે પુગાડી, ગાડી અમે પેટ્રોલમાં બે બે ખૂટા પુગાડી.
મેં કોઈ મીરા નથી ખાધી ને મારવા.
તમે એક 20 રૂપિયા ધાણા દાળમાં તમે કોવાયા ન પૂગી દા.
હા,
ઘડીએ ઘડીએ ખાય એમ.
જરા જરા સેફટી સેફટી ખવાય ને.
આ સગળવાની હોય, સાવવાની થોડી હોય એમ.
હા,
માવો થોડો છે. જો આ ત્રીજી ખાય, હવે નહીં મળે, કિલોમીટર ઉપર મળી ને સ્ટોક હોય તે કોવાયા સુધીનું કરી લીધું.
બીજી છે હજી તારી પાસે છે ને સ્ટોક છે ને તારી પાસે?
હવે માગતો માગતો નહીં. રાતના 2:30 વાગે હુઈ જાય છે, હુઈ જાય છે અને કહી દે.
આ ગળી સારી છે આ તો.
નીંદર આવે.
આ ડ્રાઈવર છે ને અખંડ છે,
કોઈ દી નહીં, આજ પહેલી વાર ખેંચી ગાડી.
સાહસ કરે.
હા, સાહસ કર્યો છે.
નાઈટમાં આકે
આની આંખોમાં તો
બહુ બોલતો નહીં, મને ગુસ્સો આવી જશે.
Because કરો.
ગુસ્સો કર્યો હતો ને આ આંખમાં હમ હમ કરી નાખી.
ખૂટ્યો આવે તો ક્યાં છે?
એટલે ઓલો કાળો આડો ઉતર્યો હતો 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 હતો.
ચશ્મા પહેરે વાંધો ન આવે.
મારા કુટિયા કાળા જ
ઓલો ભરત એમને બેઠ બેઠો એ આગળ જોયું, સીધી બ્રેક મારી દીધી, કઈ હતું નહીં. તો
કોણ
ગાડી હતી 1 કિલોમીટર આગળ તો સીધી બ્રેક.
તને લાગે એકવાર ભેરાઈ ટર્નિંગમાં મને ખબર છે.
ઈ એના વિશ્વાસે ગાડી નહીં લાગતા, આપણા વિશ્વાસે હાકે.
અરે એકવાર ભેરાઈ ટર્નિંગમાં આવો ફૂલે ફૂલ બાવળ એમ લાગી દીધી થાય મને આમ લઈ દીધી મેં મીરા.
આ તો હારું હારું પાછળથી હાકલ કરીને આગળ ખૂટ્યો છે તો ઈ મારી દે.
એને ખાલી એમ કર્યું ને તો ક્લચ એ મારી દીધો ને બ્રેક એ મારી દીધી એને.
હા,
જય કનૈયા.
ઈ આપણો પરો ડ્રાઈવર છે.
તું ફોન પડી ગયેલા તો એમ હાથ ખેંચ.
એમ કેમાં હજી કોવાય ઉગાડવાનો એમ
પોગી જાવ કા
ડિઝાઇનર
કેટલી વાર ચા પીવો તો
ઈ તો જોઈએ. હા
એટલે બગા ખાવા મળે ને એટલે આપણે ખબર પડી જ આવી જવાય કે હવે ચા પીવો છે એમ.
એ પાઈ દઉં કેટલી વાર કે
એક તો સામે આળો કરે
હા.
એટલે ભાઈ ભી પડી ગઈ છે આજ.
પાછા બગા ખાય કેવા
આ પીચો.
પાછળ જાગે ને નહીં
હા
સંભળાવું જોઈએ ને.
જાગતા રે, જાગ ફાળના મેરે જાગતા રે કે આને નીંદર આવવા દે.
મેં છે ને હું અહીંયા હળિયું નાખી દઉં છું, હું તને હળિયું દેખાડે આંખમાં.
ને આ મૂકી દેવાનું ખૂટે નહીં ઓલું ગોળ ગોળ.
નહીં, હળિયું છે મારે.
હું પૂછું એટલે નીંદર આવે ભોળો આમ કરે પાછો આમ ડોકું કરે નહીં હું તો
આ તો પેક કરીને લાવ્યો હળિયો,
નહીં,
એક્સરસાઇઝ કરું.
આ કંઈક પેક કરીને આવ્યો.
નીંદ નહીં. આ હું આ હળિયું અહીંયા રાખી દઉં છું અહીંયા.
એ મેં પેક કરી દીધી.
હું હુવાનું નહીં આજ રાત.
સારું ચલો.
હવાર હવારમાં તો મારી આંખું નથી ઉઘડતી એમ કેતો હે ભરત.
પગ દુખે
ઉતરવું પડે ઉતરાય
ને કહેવાય ગાઈસ ટેક લ્યો.
આમ દેખાય તો પેલા આ ભરતભાઈ, આ જયદીપભાઈ પોતે બ્લોગર. આ બધા એમ કહેતા હતા કે અમે આખી રાત જાગશું, કોઈને હુવાનું નથી એમ. બધા હુઈ ગયા ક્યારના.
અમારી બે સિવાય કોઈ જાગતું જ નથી.
હા આ બે હુઈ ગયા છે આગળી જગ્યાએ.
અમે હુતા હતા તો વ્લોગ હું કામ એન્ડિંગ કરીને અમે જાગવાના નતા,
હા રૂમાલ નાખવાનો ઓલો ભૈયાજી જેવો લાગે.
એમ નહીં. તારે એમ હતું કે પીઠો ખાલી એમ ઉતાર દે એમ.
હુતા હતા નહીં. એટલે હું ઓળખ નાનો પેલી બારીથી નીકળીને વ્લોગ એન્ડિંગ કરી નાખ્યું એમ. અમે જાગવાના નતા તારે અમને હુરાવાનો ઈરાદો હતો એમ.
તું પેલા એ તારો ટવાલ ઓલા નાખ દે તો કેવો એવો લાગે.
એટલે હુતો હતો અહીંયા ખૂણામાં, તમે કયો ખોટા તો ખોટા
માની લીધું મોટા
માની લીધું, પણ તમારે અમે હુતા એટલે વ્લોગ એન્ડિંગ ન કરી નાખે.
કાંઈ બધી અવાજ નહીં આવે જોરથી બોલ. ગુસ્સો આવી ગયો જોરથી.
ગુસ્સો આવી ગયો, તમે હુતા હતા ને તે વ્લોગ એન્ડિંગ કરી નાખ્યો એમ.
હવે તો
પાછું એમ નહીં, અમે હુતા તો માથે કેમેરો રાખીને કેમ વ્લોગ એન્ડિંગ કરવાની જરૂર છે ગાઈસ?
હવે તો બોલ ને
ધોકો થયો તમને
હા,
હવે બોલ નાખ
ધોકો છે એમ કહી દે,
તો બોલ નાખ ને હવે એમ કે
કહી દે નહીં પણ ધોકો થયો.
કીધું કીધું એમાં.
શિવ હવે વ્લોગ એન્ડિંગ કરી મળશું હવે.
મળશું એક નવા બ્લોગમાં કઈ હવે.
And her gold is not in her.